મારા હાથમાં હવે પ્રેમવાળી રેખાઓ નથી મામા, કારણ કે નાનપણમાં મેં જલજીરા ચાટી ચાટીને ભૂસી નાખી.
ખાઓ માં કસમ.
એને મને બ્લોક કરી નાખ્યો એ વાતનું મને જરાય દુઃખ નથી, પણ દુઃખ તો એ વાતનું છે કે એને બાનું કેવો જોરદાર કાઢ્યું.
रुको जरा।
તને બુદ્ધાલાલ બનાવતે નથી આવડતી લકોટ.
એ સોતરા કાઢી નાખો ભાઈ.
અડધી જિંદગી મારી હસી મજાકમાં નીકળી ગઈ અને બાકીની અડધી છે એના ઉપર તો ઓમને ઓમ હસી આવે છે પોતે પોતે, ખબર નથી પડતી. હવે તમને કેવી આવે છે કોમેન્ટ કરો તો. એ ભગવાન, હવે થોડી ઘણી દયા આવતી હોય તો આ આકાશનું ઢાંકણું ઉઘાડો અને શિયાળાનું સુખનું સૂરજ ઉગાડો બાપા.
બરોબર છે, બરોબર છે, જય હો.
ગરીબ થવું એ પણ એક ખુશીના સમાચાર છે હો મિત્રો. ગરીબને જો કોઈ નવો આઈફોન લોન્ચ થાય, કોઈ હવાઈ જહાજ થાય, કાંઈ પણ દુનિયામાં નવું આવે ના, કાંઈ ફરક ન પડે હો ગરીબને. ટેગ કરી દો તમારા ગરીબ મિત્રોને આ વીડિયો.